તમને વિશ્વાસ નહીં આવે કે તમે દરરોજ જમવામાં ક્યાંક ને ક્યાંક ઝેર ખાઈ રહ્યા છો. જય શ્રી કૃષ્ણ આપ બધાને. હું મનોજ પટેલ. ગુજરાતીમાં એક કહેવત છે કે મફતમાં ઝેર પણ મળે તો ખાઈ થોડું લેવાય. પણ તમે પૈસા દઈને એ ઝેર ઘરે લાવો પણ છો અને તમારા પરિવારને ખવડાવો પણ છો. તમે વિચારતા હશો કે આ વળી શું નવું આવ્યું. હવે હું તમને કહું કે તમે ઝેર ક્યાં ખાવ છો. એક તો તમે બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીનું સારું એવું બ્રાન્ડનું કુકિંગ ઓઇલ લાવો છો, સારામાં સારા શાકભાજી અને કઠોળ લાવો છો, પણ આ બધાને સ્વાદિષ્ટ બનાવતા મસાલાનું શું? માર્કેટમાં મળતા નેવું ટકા બ્રાન્ડના મસાલા લો ક્વોલિટીના હોય છે અને આ લો ક્વોલિટીના મસાલામાં હોય છે ઝેર. ઝેર એટલે કયું ઝેર? કે એ મસાલા બનાવવા માટે એક તો એમાં આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ થાય છે, ફ્લેવર એડ કરવા માટે આર્ટિફિશિયલ ફ્લેવર વપરાય છે અને એને સાચવવા માટે કેમિકલનો ઉપયોગ થાય છે. તો આ ઝેર નથી તો શું છે? ઝેર ખાવાનું અને ખવડાવવાનું બંધ કરો. અમે જે મસાલા બનાવીએ છીએ એ એકદમ બેસ્ટ ક્વોલિટી અને ફ્રેશ વસ્તુનો ઉપયોગ કરીને જ બનાવીએ છીએ. અમારા મસાલામાં કોઈ જાતનું કેમિકલ, આર્ટિફિશિયલ કલર કે આર્ટિફિશિયલ ફ્લેવરનો ઉપયોગ થતો નથી. અમારા મસાલા એટલા બેસ્ટ હોય છે કે તમે એટલું સમજી લ્યો કે તમે જેટલું શુદ્ધ અને સાત્વિક તમારા ભગવાન માટે બનાવો છો, એટલું જ શુદ્ધ ને સાત્વિક અમે તમારા માટે બનાવીને તમને આપીએ છીએ. ઓર્ડર કરવા માટે તમને સ્ક્રીનમાં દેખાય છે એ WhatsApp નંબર ઉપર મેસેજ કરો અને મેળવો રીચ સ્વાદના મસાલા. અને હા, કહેવાનું ભૂલતા નહીં, સમૃદ્ધિનો સ્વાદ એટલે રીચ સ્વાદ. જય હિન્દ, જય ભારત.